Medical oncology વિશે જેટલી પણ ગેરમાન્યતાઓ છે, ગેરસમજ જે લોકોના મનમાં ફેલાયેલી છે, તેને કેવી રીતે દૂર કરશો?
So medical oncology first of all એક જુદી બ્રાન્ચ છે એવું સમજવાનું બહુ જરૂરી છે. જે ડૉક્ટરના જે ક્વોલિફિકેશન્સ હોય એ પ્રમાણે એ રીતે ભણ્યા હોય, એ રીતે પેશન્ટની કેવી રીતે સારી રીતે કેર લઈ શકે. સર્જરી પતી જાય કે સર્જરી પહેલાં medical oncology પાસે જઈ અને તમે દવાઓ લો તો દવાઓથી હંમેશા નુકસાન થાય એવું જરૂરી નથી. દરેક દવાની સાઈડ ઇફેક્ટ્સ હોય. તમે નોર્મલ પેરાસેટામોલની ગોળી લો એના લીધે પણ અમુક વાર સાઈડ ઇફેક્ટ્સ થાય. સો સાઈડ ઇફેક્ટ્સ છે એવું નથી કે નથી, પણ એ સાઈડ ઇફેક્ટ્સને કેવી રીતે તમે ઓવરકમ કરી શકો અને દવાની મેક્સિમમ કેટલું બેનિફિટ લઈ શકો એના માટે મેડિકલ ઓન્કોલોજિસ્ટની હોવું બહુ જરૂરી. દવાઓના લીધે અમુક પેશન્ટ્સ એવા હોય કે એડવાન્સ સ્ટેજમાં હોય, ફોર્થ સ્ટેજમાં હોય, જેમાં કેન્સર બહુ આગળ વધી ગયું હોય, આપણે મટાડી ના શકતા હોઈએ, છતાં એ લોકોને આપણે દવા આપી અને એમને સારી ક્વોલિટી ઓફ લાઈફ આપી શકીએ. હવે ઘણા બધા કેન્સર્સ એવા છે કે જે બહુ સ્લો ગ્રોઈંગ હોય કે જે સારા સ્વભાવના હોય, જેમ ડાયાબિટીસ કે બ્લડ પ્રેશર કોઈને થયું હોય અને આપણે રોગ મટાડી ના શકીએ પણ દવાઓથી એને કંટ્રોલમાં રાખી શકીએ, એના આગળ બીજા કોમ્પ્લિકેશન્સ ના થાય અને દર્દીની લાઈફ એક્સટેન્ડ કરી શકીએ, એના માટે પણ દવાઓ અવેલેબલ હોય છે.
આ જ માહિતીને વધુ વિગતવાર જોવા માટે નીચે આપેલી લિંક પર ક્લિક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.